હવામાન વિભાગે એક આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં માર્ચ એન્ડ સુધીમાં ગરમી વધવાની છે અને એ પણ વધીને ચાલીસ ડિગ્રી સુધી. હવે આપણે આ ગરમીથી કેવી રીતે બચીશું? તો આજે હું તમને જણાવી દઉં કે આ ગરમીમાં તમે પોતાનો ગરમી લાગી જવાથી કે લૂ લાગી જવાથી કેવી રીતે બચાવ કરી શકો છો તે. પહેલાં તો બપોરે બારથી ત્રણ વાગ્યે બહાર જવાનું ટાળવું. પાતળા અને ઢીલા સુતરાઉ કપડાં પહેરો. છત્રી, ટોપી અથવા કોઈ પણ વસ્તુથી તમારા માથાને ઢાંકવાનું રાખો. લીંબુ પાણી, દહીં, લસ્સી, છાશ, ફળોના જ્યુસ પીતા રહો અને આ સાથે પાણી પણ ખૂબ જ પીવું જરૂરી છે. તડકામાં જતા પહેલા સનસ્ક્રીન લગાવવાનું ભૂલતા નહીં. તડકામાં પાર્ક કરેલી કારની અંદર બાળકો કે પાલતુ પ્રાણીઓને ના છોડશો. આ રીતે ગરમીથી અને લૂ લાગવાથી બચી શકો છો. પણ લૂ લાગી જાય તો ખબર કેમ પડે કે લૂ લાગી ગઈ છે? તો ચલો એ પણ જણાવી દઉં. બોડી ગરમ અને લાલ થઈ જાય, સ્કિન ડ્રાય થઈ જાય, એકદમ પરસેવો વળતો બંધ થઈ જાય, હાથ પગમાં એકાએક ધ્રુજારી આવવા લાગે, ક્યારેક ચક્કર પણ આવવા લાગે, હૃદયના ધબકારા પણ તેજ થઈ જાય, કોઈ વાર શ્વાસ પણ ફૂલાવા લાગે. હવે જો લૂ લાગી ગઈ હોય તો શું કરવાનું? સૌથી પહેલા ડોક્ટરની સલાહ લો. તડકામાં ન જાવું, ઠંડી જગ્યા પર રહો. શરીર પર ભીનો ટુવાલ લપેટો. વધુમાં વધુ છાશ, લસ્સી, પાણી અને જ્યુસ પીવો. હું તમને એ પણ જણાવી દઉં કે જો લૂ લાગી જાય તો શું ના કરવું જોઈએ તે પણ જાણવું જરૂરી છે. ગમે તે દવા ના ખાઓ. દર્દીને એવા રૂમમાં ના રાખો કે જ્યાં સીધો સૂર્યપ્રકાશ હોય. એસી રૂમમાંથી ઉઠીને સીધા તડકામાં ના જાવું. તડકામાંથી આવીને તરત જ હાથ અને મોઢું ધોઈ ના લો. હવે આ ગરમીનું સૌથી વધુ જોખમ વૃદ્ધોને, પહેલેથી જ બીમાર લોકોને અને નબળી ઇમ્યુનિટીવાળા લોકોને છે, એટલે તેમને ખાસ ધ્યાન રાખવું જોઈએ. આવા જ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો NewsCapital સાથે.